એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ગારો છે વસમન. લા, મારા ઘરે ગયે તો ગારો છે વસમન. લાય, ઓલે.
હા.
એક મારવા આવે, તું હવે બીજો તાર તમારી.
હવે આવી જાવ છે ઉઠી.
બોલા હે કે?
આભાર હોય નથી.
ટાઈમ તો વાગ્યા છે.
તો કોઈ નથી ભાઈ આપણા પાસે.
લાવો પડી જરા પણ.
કશું નહીં મળે.
અચ્છા, ચલા પણ.
કશું નહીં.
અરે, લાઈન મોડ થાય છે.
કશું લાવો.
જે આપણે કાંઈ 10-15.
રોટલો ખાવા છે?
રોટલો ના ખાવ, 10-15 લાવી તમારી.
10-15 તો કોઈ નહીં, રોટલો પડ્યા છે, ખાવા દારૂ.
એટલે રોટલો ના ખાવ, આ ના ખાવ, હાથ કઈ ના લાગે.
પૈસા જોવે છે?
ફોન નથી.
ના, ફોન ના, ફોન પે કરી લે.
ફોન તો વેચી ગયો જાય તો મારે પેલા પાસે.
પૈસા મારા પાસે નહીં હો ભાઈ.
લાય પડે છે મજો ને.
નથી.
રોટલા આવે ને. લાય છે 10-15 પેલા લાય.
કોઈ સંખલાઈ નહીં ઉજ્યા છે તારી. આપણો રોટલો ઓછો છે લે છોકરા.
અરે રોટલો નથી ખાવો, પૈસા, પૈસા.
પૈસા નથી લે.
રોટલા તમારે ઘેર બહેતર ખવડાવો, ખાવા એટલા.
પણ પૈસા નથી લે, રોટલો
હા, હોટલ પર તમારું હોય ને.
લે.
અનાજ લે, પાહન.
ખાઈ જાવ.
અનાજ લે.
તો છોકરાને
પૈસા આવો, પાછો આવે, પૈસા ત્યાં લાગે, વળતા આવો છો.
પૈસા પૈસા નહીં આવતો નહીં વાત કરી.
વળતા આવો છો.
નથી.
મારથી વધારે ભિખારી તો ભીખ ના આવે મને.
એ,
બોલ. ભિખારી તમાર બા.
લા, એક તો આ ભિખારી છે ને, આખો દાડો ઓમ ઉજાગરો ને અત્યારે ઊંઘવા દેતો નહીં મારો ઉજાગરો.
ના.
અરે તું હમણાં એટલે આ તરત તારા જેવા જેવા આવી ગયો છે.
હેડ મોડ થાય, લાય. ના, મારા, તમે મારા ઘરે આગળ બીજો ચિયો આવો હોય?
એટલે તારા જેવું તારું બોલું કાઢ્યું હતું કે અમે ગ્રાહક જ છે તમારા.
ના, ના, પડે ઘરમાં પડે લાય.
શું હાલું?
પૈસા.
હવે તમારા બદલે ધંધો કરતા હશે?
ગ્રાહક તો કાયમ ખબર નહીં હોય?
આ આવા રાહ તો કઈ ઉડી ઉડી.
ના, ના, પડે છે, જઈ 10-15 લાખ પડે, લા.
અલા છોકરા. હા. અલા શું કરે આવજે?
લા, ભિખારી ના આવે મારા ઘરે.
ઊંઘવા જતા હોય, આખો દાડી કોમ, કોમ, કોમ.
લે, મારા ઓછા ઝપ્પા દેતા નથી ગત્તુંય.
હવે મારે ઘણું કામ છે બાકી.
આ વાર આલી ને કોક થોડા ઘણું બાજરી બીજું આલે.
કને?
આ ઊભું એમ ભિખારી.
પૈસા પૈસા.
આ ચમ તમારે જેવા લાગી?
એટલે આ છોકરા મારો કે આવા નવા મોડલ બદલી બદલી લઈ જાય આવશે, તરત જાય બહાર જઈને બીજું બદલીને આવશે, બીજું પહેરી લઈ જાય આવશે.
કોણ છે ભાઈ?
અલા હું તો મહિના જ આયા છો.
એટલે તારા જેવું તો આવું ને આવું સકાળે સકાળે આ તરત જ હું આ તરત આવીને લઈ જાઉં.
ના વળે તે ના આવે.
તમારો બોનો ગાડી ગાડી વળતા થાય છે. હાલે હાલજે.
લા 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 મોડ થાય.
હાલો.
પેલી વાટચીન થોડાક દોડા આલે અને રકેબી ભરાય.
એ તો હતા હમણાં હું વેચી સિલ્વર લાઈન કાઢી છે.
એટલે આ એ છોકરો એ છે એના જેવો ને જેવો જો.
લા તમે બે જણા વાતો કર્યા કરી લાગે. મોડ થાય મારે.
એટલે મારે ઊભું થવું છે આખી રાતનો ઉજાગરો ને મારા બેટા
તમે આવી લો.
લા લા છે 10-15 રૂપિયા પડેલા.
મળતા થાય છે. હા હા હા, એ તો કેડે માં થાચી રેવરાય છે. મારા બેટા ઊંઘવા જતા નહીં. લે આ કોઈ હમણાં તો જો દોણા ઓછા પાછેલા.
એટલે બોરી માં જ બોરી પડી છે.
અલા વાજી નથી બો.
એટલે પણ એ તો આજની શનિએ દોણા પાકી તારે ઘઉં ઘઉં વાયા ઘણા.
ભિખારી તો ભિખારી. ના ના.
લે
બોરી બોરી લા ના બોરી લા.
બોરી દે આ ઘઉં.
અરે આમાં પડી, જૂઠું મત બોલો, પેલી પડી.
બોરી લા. બોરી લા.
એટલે એ આજે મારું ઉર્જું ઠેર ભિખારી પહોંચ્યું. બહાર નીકળ ને ઘરમાં ચાલ જાય બાર નીકળ બાજુ.
લા લા
હેડ નથી આલું જાય, નથી આલું જાય.
લા લા કામ ભેલો રે. અલા ભેલો લા રે.
અને હેડ બોલવું હતું.
અલા બોરી લાવ ને.
લે હેડ બોલ, ઘઉં પાકીને આવજે લેવા જાય. આયો હોય મારા ઓળખા કોઈ ઊંઘવા જતો નથી મારા.
હવે તમારે આવું છે.
જરાક ના એ છે તો.
એટલે આમાં પડી છે બોરી બીજી, અમારે હમણાં લાવી જ છે.
એ તો ભિખારી તો મારા કરતા વધારે હતો.
મારા ઓળખા ઊંઘવા જતા નથી ઘડી કે
કેટલી છે? કિલ્લા છે.
લા ઓલી
આ તો સિલ્વર કાઢી છે.
ગતું ગતું ઊંઘવા જતા નથી.
લા કયા પૈસા ના પડ્યા કર લા હે.
શું હાલો? એટલે આ પૈસા આવતા ઘરે જ ના બનાવો કરું.
પૈસા ના લાવે.
કશું નહીં મારા પાસે તો. હા, કશું નહીં.
ફોન પે કર.
એટલે ફોનમાં કશું નહીં.
ફોન પે કર. લા ના કર ભેલો પડે.
અલ્યા, અરે કશું નહીં.
લા ફોન લા.
ફોન તો મારા આપણો છે જ.
ફોન લા ફોન લા.
એટલે પેલો છોકરો લોહી પીધા છે મારે.
અલા લા ના કર હમણાં હાથ કાયા.
અરે કશું નહીં મારા પાસે તો.
અલા હસે લા ને.
અરે કશું નહીં.
બતાવ બતાવ.
આ લે જો ભરો. તે ફોન લે.
હા હા ના હમણાં હાર ગયો લ્યા.
ફોન લે. લાવ તે ફોન તું લે.
અલા હાર લો કે તો
લે ફોન પે કરું છું પૈસા. હા લે. મારો ફોન લઈને આટો ભરો છે.
કેમ આપણે કઈ મોડતા મારે છે જવાનું છે.
બોલ નંબર બોલ.
ચલા લા ફોટો પાડ લા ભાઈ.
એટલે ફોન પર
પાડી પાછા નાખ દે. 50 રૂપિયા ને પાછા 1000 કીધા બાજુ.
એટલા બધા નહીં નકા ઘરે તો બનાવો કરું.
એસી નાખ. એસી નાખ ભાઈ.
અલે તમે કઈ આવી જતો આવે છે ને.
હા જા. ભિખારીઓ બાકી હતા ભિખારી છે આ તો. હા કી હમણે કટલો વાસી પર હોય. મારા કરતી વધારે ભિખારી હતા.
ભિખારી મારા કરતી વધારે ભિખારી છે, ભીખ આલતા નહીં. એ ડોહબા, કશી દાદો આગળ દાદો ડોહબા વાગતે ડોહબા. આ તો બુલેટ છે મારું. તો આ વળી કેમ આ વગી હારતું નહીં? કાયા વગી હાર આજ નહીં હારતું વળી. એ ડોહા લાડ
કયો સાલા?
ભિખારી.
કોણ લેવા આવ્યો તું?
ભીખ માગવા તને ખબર પડતો મોહ કરવા આવો તો લા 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 તો પછી વાકો વાકો હેડી.
એટલે તું મારા પાસે હું પાલ્યો?
પૈસા પડ્યા લાખ વાગ્યું ઘરમાં પડ્યા લા.
એટલે કોઈ તને દેખાય છે? મારા અહીંયા પૈસા દેખાય છે કે
આ જો આ એક મોસામાં ગોદડો પડ્યો, આપણા ડબ્બા પડ્યા, આપણા ડબ્બા પૈસા ના મળે.
ખોદે ડબ્બામાં છે કશી છે?
આ લા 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 આપણે પવાય જ મારવા લાગે.
અલા તારો ભા છે મજૂરીએ જાતો નથી કે કશું ધંધો કરતો નથી. આ ભાઈ પગે ભાજી ગયા છે. હું તો તારનો પડ્યો છું.
એ મારે કોઈ જોવા નહીં, તું લાગે જે નાખવા ના જ ને ભલે મોડ થાય.
અલ્યા હેડ પર મારા પાસે કશું નથી. આ ઊભો થઈ કહેતો નથી.
અરે એ મારે જોવા નહીં, તું ઉભા ના થાય કે તો મરી જાય તો મારે શું? લા તું પૈસા લા પેલા.
અલ્યા હવે અરે મોનતું છે ને હું આલો? અલ્યા કશું નહીં.
અરે આ ઊંચો કરો, ઊંચો વાગે છે અમને આવતો હોય ભિખારી એમ.
પણ અમારે તો અમે વોકા વાળી ગયા. હવે હું શું કરું અમારે?
તમારે તો ચાલે, પણ અમે ભીખ માગવા એટલે અમારે વાગે તો ના ચાલે પછી.
એટલે અમે ક્યાં તમને આમંત્રણ આપ્યું છે કે તમે અમારા ઘેર ભીખ માગવા આવો?
લાલામાં પડ્યો લાજો કોઈ લાય.
કશું નથી મારા પાસે.
અચ્છા લા લા લાય મોર થાય લા.
અરે મારા પાસે કશું નહીં તો દાદા હું તો ઊભો થઈ કહેતો નથી.
આપણે કેરો બાજુ જ ને લાના કેમ
અને હવે એકલો શું જ લે હું તો. ડોશી નથી કે કોઈ નહીં, મારા છોકરા નથી કે કોઈ છોડ્યું નથી કે કોઈ મારો હગું થતું છે નહીં.
અરે શું થઈ ગયું તારે? એ મારે કોઈ ના ચાલતું. લા ના લા લે
પણ હું તારા ઘરે માજી માજીને ખાઉં છું ભાઈ, ભાતો ના બધો વેરમ તેરા પડ્યું નહીં ભાતો.
તારે મારે આગળ ભીખ માગવા.
આને પણ હેડી કહેતો હતો હું તારી મોડા દીકરા બધા ફરી વળ્યો હોત.
એટલે મારે ગાડી છે, ગાડી બેસી રહ્યા હેડ.
ગાડી બેઠે બેઠે મન ચેક હાલવા આવે.
એટલે ગાડી મારે હાથી બેસી બેસી હાથી તો કેસ ગાડી
એટલે ડ્રાઈવર હોત તો આટલી ઘડા આ ઘર આવા હોત મારા બંગલા ઉભા હોત વાળા.
લાય તો મામ પડતા છે લાવે આ પડી લીધું તો લાય.
અલ્યા એ રવા દે લ્યા, એ રવા દે.
ભિખારીઓ
અલ્યા લાય પાછો ડબ્બો
આ ભિખારી બે રે ભારતીય વધારે ભિખારી છે.
મારા ઓછો છે ને. મારો બેટો ભિખારી, આવો ભિખારી તો ચોય પાડ્યો નથી. ડબ્બો લે આ લ્યો, ડબ્બા હું કાઢ્યો તો એના ભાઈએ માલ કાઢ્યો એ કહેતો નથી.
આય. એનું કાળો મોટું થાય, ડબ્બો મારે આ તો એ લઈ ગયો.